જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. બાલવા ગામ પંચાયત તેમજ બાલવા યુથ ફાઉન્ડેશન દ્વારા આજે વૃક્ષ વિતરણનો પ્રોગ્રામ કામનાથ મહાદેવમાં રાખવામાં આવ્યો છે. દરેક ગ્રામજનોએ આ કાર્યક્રમમાં અચૂક હાજર રહેવું. સૃષ્ટિ માટે આપણે આટલું તો જરૂર કરી શકીએ કે આપણે એક વૃક્ષ, દરેક વ્યક્તિ ઘર દીઠ એક વૃક્ષ વાવે, આપણા ગામમાં અઢારસોથી બે હજાર ઘર સુધી હોય, બે હજાર વૃક્ષ આપણે વાવી શકીએ. આપણે પ્રકૃતિમાંથી ઘણું બધું લઈએ છીએ, તો આ જ સમય છે, ચોમાસાની સિઝન એવી છે કે આપણે પ્રકૃતિને કોઈક પાછું આપી શકીએ એવી આ જ સિઝન છે. આમાં ફળ ફળાદી છે, માનો કે ઉમરો છે, વડ છે, આવા નાનો નાનો મોટો મોટો ઝાડ વાવીએ ને એનો મોટો ગમે તેવો, જેમાંથી પક્ષીઓ પ્રાણીઓ પોતાનું ફળ ખોરાક લઈ શકે, એના માટેનું આ એક સરસ આયોજન બાલવા યુથ ફાઉન્ડેશન, ગ્રામ પંચાયત બાલવા તેમજ કામનાથ મહાદેવ મિત્ર મંડળ તરફથી કરવામાં આવ્યું છે. તો બહોળી સંખ્યામાં આનો લાભ લેવા નમ્ર વિનંતી છે. જય હિન્દ, વંદે માતરમ.
કામનાથ મહાદેવની જય. આજે યુથ ફાઉન્ડેશન દ્વારા પવિત્ર શ્રાવણમાં સોમવાર અને બીજો સોમવાર છે, યુથ ફાઉન્ડેશન દ્વારા ત્રણ હજાર વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં કામનાથ મહાદેવ મંદિરનું આયોજન કર્યું હતું. તેમાં બચુ કાકો, દીપકભાઈ અને ઘનશ્યામભાઈ તે વિતરણ કરી રહ્યા છે અને ખૂબ ખૂબ કામ યુથ ફાઉન્ડેશનનું તે જે વૃક્ષોનું આયોજન કરીને બહુ સરસ લાગ્યું અને આ રીતે વૃક્ષોનું વાવેતર જતન થઈ જાય, થતું રહે તો બહુ બહુ ખૂબ ખૂબ. આજે યુથ ફાઉન્ડેશનથી બાલવા ગામ સમક્ષ જે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું છે અને બહુ સરસ કામનાથ મહાદેવમાં જે તેનું આયોજન કરવામાં આવે છે અને ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન. આવા વૃક્ષો વાવતા રહે.
જે બાલવા યુથ ફાઉન્ડેશન દ્વારા આજે અને બાલવા ગ્રામ પંચાયત દ્વારા અને બાલવા ગ્રામજનોના સહયોગથી આજે કામનાથ મહાદેવ બાલવામાં વૃક્ષો વિતરણનું કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે અને આજે બધા લોકોને વૃક્ષો ફ્રીમાં આપવામાં આવ્યું છે. તો આજે બાલવા ગ્રામ ફાઉન્ડેશન અને બાલવા ગ્રામ પંચાયત અને બાલવા ગ્રામના બધા નાગરિકોના સહયોગથી આજે જો એક ગ્રામ વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણનું કાર્યક્રમ આજે મહાદેવના મંદિરમાં સોમવારના દિવસે રાખવામાં આવ્યો છે. તો સૌ એનો લાભ લેવા.
આજે બાલવા ગામ ખાતે કામનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસના પવિત્ર સોમવારના દિવસે બાલવા યુથ ફાઉન્ડેશન તથા બાલવા ગ્રામ પંચાયત તથા કામનાથ મહાદેવ મિત્ર મંડળના સહયોગથી બાલવા ગામના દરેક નાગરિકોને પ્રસાદી રૂપે એક એક ઝાડનું વિતરણ કરવામાં આવ્યું છે અને ગામની જાહેર જનતાને નમ્ર વિનંતી છે બધાની કે એ પોતે લાવે અને દરેકના ઘરે ખેતરમાં જો સારી જગ્યા હોય ત્યાં ત્યાં વાવી અને વૃક્ષનું જતન કરી અને પૃથ્વી પૃથ્વીની હરિયાળી કરવા માટે મદદરૂપ થાવ એવી દરેકની ભાવના છે. અને દરેક નાગરિકોને ખાસ વિનંતી છે કે આ જે વૃક્ષ લઈ જાઓ એ પોતાના ઘરે ખેતરમાં વાવી અને એને ઉછેરવાની જવાબદારી પોતે જાતે લેજો અને ઉછેરવા પ્રયત્ન કરજો. આમાંથી ત્રણ હજાર વૃક્ષો છે, તે એમાંથી મિનિમમ પચીસોથી સત્યાવીસો વૃક્ષો ઉછેરવા જોવું, તો આવતી સાલે આપણે આવું કોઈક નવું આયોજનનું વિચારણા કરીશું.
ભારત માતા કી જય. આજે બાલવા ગામ મુકામે બાલવા યુથ ફાઉન્ડેશન, બાલવા ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહયોગથી એક વૃક્ષારોપણનો કાર્યક્રમ, દરેકના ઘેર ઘેર એક એક રોપો આપવાનો છે, એવા ત્રણ હજાર રોપાઓનું વિતરણ કરવાનું છે. એ રોપાથી રોપા જ્યારે ઉગશે ત્યારે બાલવા ગામ રળિયામણું અને સરસ દેખાશે. તો દરેક ગ્રામજનોને હું અપીલ કરી કે ભાઈ, દરેક અહીંથી રોપા લઈ જાઓ અને એને જાતે ઉછેરો, પાણી પો, તમારી મા બાપ હોય એ રીતના એનો ઉછેર કરો, તો ગુજરાતમાં બાલવામાં હરિયાળી દ્રષ્ટિએ આગવું સ્થાન ધરાવશે એવી આશા રાખીએ. જય હિન્દ, જય ભારત.
જય ભોલેનાથ. બાલવા ગામના હરિભક્ત જનતાને જણાવવાનું કે બાલવા ગામના બા ગ્રામ પંચાયત તરફથી અને યુથ ફાઉન્ડેશન તરફથી રોપાનું આયોજન કરેલ છે, તો દરેક વ્યક્તિએ સાંજે આવીને પ્રસાદ અને એક એક રોપા લઈ જવા અને ખેતરમાં અને ઘરે વાવો અને એનો ઉછેર કરો. તેથી.
જય કામનાથ મહાદેવ. બાલવા યુથ ફાઉન્ડેશન તથા બાલવા ગ્રામ પંચાયત દ્વારા બાલવા ગામમાં વૃક્ષરોપણનું વિતરણ કરવામાં આવી રહેલ છે, તો દરેક ગામજનો તથા ગામના વડીલો અને બાળકાઓ બધા દરેકે ભેગા થઈ આ વૃક્ષરોપણનું ઉત્પાદન ચાલુ કરેલું છે, તો દરેકે લાભ લઈ જવો અને દરેકને નમ્ર વિનંતી કે યુથ ફાઉન્ડેશનને સાથ સહકાર આપવો એવી મારી નમ્ર વિનંતી.
Shiv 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 Shambho.